આજ મારી છોડીને છોકરો જોવા આવે છે, પણ એને વાડી જોઈ છે કે નહીં જોઈ હોય? એક ભૂલા પડશે ને તો મારે સામે લેવા જવા જોઈશે. તો આમથી આવશે કે આમથી આવશે? લે, એક મોટરસાયકલ હાલ્યું આવે છે લગભગ, મને લાગે છે ઈ જ છે. આયા તો ખરા લે.
એ કાકા, આપણે ઓલા ટપુભાઈ ની વાડીએ જવું હોય તો?
હા. એ ટપુભાઈ, હું ખુદ છું ટપુભાઈ.
આ છે રાઈટ ઉતાર.
કે મારા ઘરે આવો હોય ને તમે છોડી જોવા.
હા
એ હા.
હા, તે મારા ઘરે આવવાનું છે. હાલો.
હા, તે એ છોકરો કયો ને એ છોકરો હું.
હા.
અને આ ઓલા રૂખડભાઈ છોકરો.
રૂખડાનો છોકરો.
હા.
હા, હારું બટા, હારું.
સારું.
એ હા હા, એ હાલો હાલો, તો છોકરી દેખાઈ દો તમને.
હા, અહીંયા કણે છે.
એ હા હા, મારી વાડી છે.
ખારું, હાલો.
હા હાલ ને તું કાકા.
હાલો જલ્દી.
મને છે ને જાડિયો જ ગમે છે. મારે છે ને જાડિયા હારે જ લગ્ન કરવા છે, પણ મારા બાપુ છે ને માનતા જ નથી. એ બીજા હારે જ લગ્ન કરાવીને આવશે. શું કરું? એ આયા મારા બાપુ મહેમાન લે.
ઓલી બટા ઊભી થા, મેં મને પાણી પાઈ દે. જો આયરો એ છોકરો છે, જોઈ લીજે. મને જો છોકરો ગમી જ ગયો છે. હા, હેઠા બેસો, હેઠા બેસો.
બાપુ.
શું હું તને શું કહું છું? એ આ જમીન એનું બગીચો દેખાડતી જા. તમારે બેન જે વાત કરવી એને કરતા હો, જાઓ.
એ પાણી નથી પીવું, રેવા દો, પીને જાય. અહીંયા આગલી વાડીએ કા
હા
એવું? હા, તે બગીચો જોતા હો, જાઓ તમે બે.
તમારા ઘરનું?
હા, એ 60 વીઘામાં આખો બગીચો છે. આખા બગીચામાં આટો મારી લીજો તમ તારે.
હા, અને અમે વાતચીત કરી લેવું થોડી.
આ વાત કરતા હો, જાઓ તમ તારે.
હાલ.
થોડી બટા આખો બગીચો દેખાડી દીજે.
એ હો.
એ કેટલો બગીચો છે?
એ 60 વીઘા છે.
અરે બાપ રે, એટલો બધો?
હા,
તો તમારો છોકરો હશે ને એકાદ?
મારો એક છોકરો નથી.
હે?
હા,
તે આ બગીચો કોના નામે કરવાનો?
એ મારો જી જમાઈ થાય ને એના નામનો બગીચો કરવાનો છે.
શું વાત કરો?
હા, એને ઘર જમાઈ બોલાવી લેવાનો. શું મને હાસવે ને મારે છોડીને હાસવે.
હે હા, ઈ હાસુ હો તમારે.
હા,
ના, આ છોકરો હારો જ છે તમ તાર હા ઉપાધિ.
હારો છે ને? મને ગમી ગયો તમ તાર છોકરો.
હા.
આ વાડી રહી ને એ અમારી છે, આ બગીચો અમારો.
ઠેક, તમારે કઈ ભય છે?
ના.
મારે તુકારે ન દેવાય ને, તુકારે દો તો વાંધો નહીં ને?
ના.
આમ તમે ગમો છો. આમ જો, હું શું કહું, તમારે કઈ ભય નહીં?
શું?
આ જમીન બમીન બધું કોને દેવાનું?
આ જી મારા બાપુનો જમાઈ થાય છે ને એનું આ બધું દઈ દઈશ.
હા, તે હું થઈ ગયો તો એમ સમજો, જમીન બધું સારું છે એટલે હું થઈ જાય જમીન. અને આમ જો, આમ પછી બીજી કઈ વાતચીત કરવાની હોય તો આગળ કેવી.
હા, એ આગળ હાલો ને.
એ પછી તમારે ક્યાંય લવ બવ એવું કાંઈ નથી ને? અત્યારના જમાનામાં ન હોય એમ તો બધા સમજે છે, પણ આ તો શું બધું પૂછ્યા પૂછી હોય ને તો સારું. વાહેલા દી ડખા નહીં, કાંઈ લોસા નહીં.
હા, એ વાત હાચી હો.
આમ આમ હાથ પકડું તો વાંધો નહીં.
મૂક દે.
સારું, હાલો હાલો, આમ આગળ બીજી વાત કરી.
અરે વાર લાગી કા?
એ વાર તો લાગે ને, 60 વીઘામાં બગીચો છે આ. આખા માટો વારો વાર ન લાગે?
લાગે લાગે. એ બગીચો હને આમ જો હું તમને શું કહું, તમે હને જમાઈ હારા ગોત્યા હોત ને માર જેવા તો તમને હાસવેત ને બગીચો હાસવેત હાસકા.
શું? હા, ત્યાં સમય હારો નથી?
ના ના હારા જ છે, કઈ વાંધો નથી.
આ તો પછી શું હોય એમાં?
હા, ઈ તો.
મારો બેટો ઘણો ટાઈમ થઈ ગયો પણ આ ફૂલડી આવી નહીં મળવા. ગમે એ થાય ફૂલડી હારે લગ્ન તો હું જ કરીશ, ભલે મારે ગમે એટલી મહેનત કરવી પડે, ગમે એની હારે બાજુ પડે, બાકી મારો લવ છે એના વિના મને ન ગમે.
આ તમારી વાડીમાં આવા કોણ રખડે હે?
એ આ કોણ છે?
એ જાડિયા, ઈ છે ને એ છોકરો છે ને મને જોવા આવ્યો છે.
એને હું કામ જોવા બોલાયો?
હું તારો જીજુ થાવ, જીજુ.
હવે જીજા વારી ના જીજુ હું તને થાવ છું, ઈ ખબર છે પેલા તને?
એ જાડિયા, પેલા મારી વાત સાંભળ. એમાં એવું છે, મારે તો છે ને ઈ કરવું નથી, પણ મારા બાપુ છે ને એ આની હારે નક્કી કરાવી નાખશે.
અરે તારા બાપા ને તારા કાકા ને આખા ખાનદાન ને જોઈ લઈશ, બાકી છે ને ફૂલડી મારી છે ને મારી જ રીશે.
અલે હું એને જોવા આવ્યો, મારે લગ્ન નું પાકું કરવાનું.
હવે ઈ મારી પ્રેમિકા છે, પેલા પૂછી ને.
હે લી હાસુ?
હા, હું આને પ્રેમ કરું છું અને હું છે ને લગ્ન કરીશ ને તો આની હારે જ કરીશ, હું તારી હારે કાંઈ ન કરવાની છું.
તારો બાપો કરે ઈ થાય છે, તાર બાપાનું ગમું છું.
કાંઈ વાંધો નહીં દીકરા, મારા જાન લઈને આય, આમ જો માંડવા હશે ગોદા નો મારી દઉં તો મન
એ ના, એવું ન કરે.
એ તું જોઈ લીજે ને.
એ ભાઈ, તમે હાસુ કા પ્રેમ, એ ભાઈ હાસુ કા પ્રેમ કરો?
હા ગાંડો લવ કરું છું, ભૂલી જાજે.
હું ના પાડું.
હા ગયો. મારા બાપુ છે ને નો કહેવાનું હોય ને એ કીધે લાય ગાયો ગાતા ભાઈ.
એ પટેલ, એ આટલી બધી થોડી વાર લાગી.
શું? એ ભલે ને વાર લાગી હોય, તું મૂંગો મહિને વાત ન કરવી પડે હેરખી, આખી જિંદગીનો સવાલ હોય.
હા, ઈ તો. હારે પણ લાગી હો વાર.
ગોબર, એ ગોબર, થાવું
ભલે વાર લાગી હોય.
શું શું?
નો સેટિંગ જ ન આવે એવું વાત
કા સમય શું થયું વળી?
હે
નથી. અહીંયા બગીચામાં તારા અગલા પૂતળા રહેશે.
પણ મૂંગો રીને તારા બાપ 60 વીઘાનો બગીચો હે, નો જવા દેવા.
નથી સેટિંગ હાલતું.
એ પણ ઊભા તો રહ્યો, થયું શું ઈ તો
એટલે પણ
મને દાવા દો, મારે નથી રાખવું.
કયો. એટલે આ સમય તો ભાગી ગયા, હવે શું કરું?
આમ તો હું તમને શું કહું, કોઈ વાત કરું,
શું? હા કયો ને.
મને રાખો મને.
હે એટલે તારી આ લગ્ન કરે દે?
હા
એ બટા નો થાય.
હા, તેમાં હું હા,
એ રૂખડો રે મારો નાનપણનો ભાઈબંધ છે, હવે અમારો સંબંધ કેવો કાકા?
પણ એ સંબંધ રહ્યો ને તોડી નખ
નો તૂટે કાકા, અમે સડિયું પહેરતા ત્યારના હારે રહેવી છી.
નહીં પતે.
ના પતે જા, એને હાસીને ઘરે પુગાડી દઈએ.
હારું હાલો.
એ પૂરી બટા આને ના કા પાડી પણ
બાપુ, એમાં એવું છે, એ છોકરાને છે ને હું નથી ગમતી.
એવું થયું.
હા.
એ હારું લે, આ પહેલી વાર આવું થયું કે મારી છોડી ન ગમી કોઈ.